ધોરાજી હિત સમિતિ દ્વારા રોડ રસ્તા કર્યા ચક્કાજામ. જુનાગઢ રોડ ઉપર ફાટક ઉપર ઓવરબ્રિજની કામગીરી ચાલી રહી હોય યોગ્ય ડ્રાઈવર્જન નો આપતા વાહન ચાલકો પરેશાન છે. યોગ્ય ડ્રાઈવર્જન નો આપતા પ્લાસ્ટિક ઉદ્યોગના મોટા વાહનોને અંદર આવવા પડી રહી છે તકલીફ. અનેકવાર રજૂઆત કરવા છતાં યોગ્ય ડ્રાઈવર્જન નો આપતા હિત સમિતિ આવી મેદાનમાં. હિત સમિતિ દ્વારા મોટી સંખ્યામાં ફાટક પાસે ઉપસ્થિત રહી રોડ ઉપર કર્યો ચક્કાજામ. હિત સમિતિ દ્વારા રોડ રસ્તા ચક્કાજામ કરી સૂત્રોચ્ચાર કર્યા. ધોરાજી કોંગ્રેસ દ્વારા પણ હિત સમિતિને ટેકો જાહેર કર્યો. આગામી બે ત્રણ દિવસમાં યોગ્ય નિર્ણય નહીં કરવામાં આવે તો ધોરાજી બંધ સહિતનું ઉગ્ર આંદોલન કરવાની ચીમકી. કોંગ્રેસ દ્વારા ધોરાજીથી જુનાગઢ જવા માટે અલગ અલગ ત્રણ ડ્રાઈવર્જન આપેલ છે, જે અવર જવર કરવામાં સત્તર કિમીનો પદે છે ફેર. હિત સમિતિ દ્વારા પાકો ડ્રાઈવર્જન અને નજીક ડ્રાઈવર્જન આપવા માંગ ઉઠી હતી અને આ આંદોલનમાં સ્થાનિક મહિલાઓ પણ જોડાઈ અને ચક્કાજામ કર્યો હતો અને પોતાને પડતી મુશ્કેલીને લઈને પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો. રિપોર્ટ જયંત વિંજુડા, ધોરાજી.
બોલો,
અમારી માંગણી પૂરી કરો.
એ બાબુ,
અમારી માંગે, અમારી માંગે, અમારી માંગે. અમારી માંગે, અમારી માંગે, અમારી માંગે, અમારી માંગે, અમારી માંગે, અમારી.
हमारी मांगे, हमारी मांगे, हमारी मांगे, हमारी मांगे, हमारी मांगे, हमारी मांगे।
બોલો બોલો બોલો.
ગૌતમભાઈ વઘાસિયા. આજ રોજ ધોરાજી હિત સમિતિ દ્વારા પ્લાસ્ટિક ઇન્ડસ્ટ્રીઝ, ખેડૂતો તથા રહીશો દ્વારા રસ્તા રોકો આંદોલન કરવામાં આવેલું છે.
શું તમારી માંગણી છે? શું તમે આજે શું કર્યું છે?
અમારી માંગણી એટલી છે કે રસ્તામાં બંને બાજુ સર્વિસ રોડ આપી પાકો સર્વિસ રોડ કરવામાં આવે, જેથી કરીને ધૂળ ન ઉડે અને રહીશોને પ્રોબ્લેમ ન થાય. એક બાજુ કેનાલ પર જે ડાયવર્ઝન આપવામાં આવેલું છે ત્યાં અવારનવાર વાહનો છે એ ફસાઈ જાય છે, તેના માટે ત્યાં પાકો ડામર રોડ કરી આપવામાં આવે તથા વૈકલ્પિક ફાટકની વ્યવસ્થા કરી અને યોગ્ય ડાયવર્ઝન આપવામાં આવે.
આજે શું કાર્યક્રમ તમે કર્યો છે?
આજે અમે રસ્તા રોકો આંદોલન કરીને તંત્રને જગાડવા માટે અમે પ્રયત્ન કરેલો છે.
રાજુભાઈ વઘાસિયા. જે અત્યારે ઓવરબ્રિજનું કામ ચાલુ છે, જે જે બબે ડાયવર્જન આપેલ છે, છતાંય અમારા કેનાલ રોડ હાલે વાહનો. અમે આની પહેલા આવેદન પત્ર આપેલ છે અને પ્લાસ્ટિક એસોસિએશન બધા અમે મળી આ રસ્તા રોકોનું આંદોલન એક અત્યારે કરી છે. જો તંત્રને ધ્યાનમાં આવતું હોય તો એક સર્વિસ રોડ, સર્વિસ ફાટક અને કેનાલ વાળો રોડ, ડામર રોડ બનાવી આપે. જો આ નહીં કરે તો આનાથી ઉગ્ર આંદોલન થાય.
આજે શું કર્યું છે?
આજે અમે આ રસ્તા રોકો આંદોલન, રસ્તાની જે વૈકલ્પિક મુશ્કેલી બધી છે તે માટે અમે બધે ભેગા થયા છે.
જુનાગઢ માંગરોળ તાલુકાના શીલ ગામે ડોક્ટર બાબાસાહેબ આંબેડકર જન્મ જયંતિ ઉજવણીમાં સ્કૂલમાં તાળા હોવાથી અનુસૂચિત જાતિના લોકો લાલઘુમ. આજે ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મ જયંતિ શીલ ગામમાં રંગેચંગે ઉજવણી કરવામાં આવી, પરંતુ સ્કૂલમાં ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવા જતાં સ્કૂલમાં તાળા લાગેલા હોવાથી લોકો થયા લાલઘુમ. આ બાબતે ઉચ્ચ કક્ષાએ રજૂઆત થાય તેમ જાણવા મળ્યું છે. જ્યારે આ બાબતે મુખ્ય શિક્ષકને ફોન કરતા યોગ્ય જવાબ પણ નહીં અપાયો હોવાના આક્ષેપ સાથે લેખિત રજૂઆત કરવામાં આવે તેવા એંધાણ વર્તાઈ રહ્યા છે.
એકસો ચોત્રીસમી જન્મજયંતિ નિમિત્તે અમે લોકો રેલીના પહેલામાં દર વખતે અમે પહેલા અમે પંચાયતમાં જઈએ છીએ, પછી અમે ત્યાં તાલુકા કન્યા શાળામાં જઈએ, કન્યા શાળામાંથી તાલુકા શાળાએ આવીએ, કુમાર શાળાએ, અને પછી પોલીસ સ્ટેશનમાં જઈએ. આજ રોજ અમને એવું જોવા મળ્યું કે પંચાયત ઓફિસમાં પણ તાળું હતું. એના પણ અમારી પાસે ફોટા છે, પુરાવા છે. અને અહીંયાના પ્યુનને અમે કીધું, પછી એને તાળું ખોલેલું છે. તો દર વખતે આવી રીતના અમારો પર કંઈક ને કંઈક બને છે. અને આ કુમાર શાળાની અંદર પણ અમે આવ્યા તો આ તાળું તમે બંધ હાલતમાં જોઈ શકો છો. કોઈ અહીંયા તાલુકા શાળા, કુમાર શાળાના કોઈ પણ શિક્ષક નથી અથવા તો પ્યુન પણ નથી અને પૂરો ગેટ અને પૂરી સ્કૂલ આખી બંધ છે. જે દર વર્ષે અમે બાબા સાહેબના ફોટાને હારતોરા કરી અને અમે એને સન્માનિત કરીએ છીએ, એ આજે અમે સન્માનિત કરી નથી શકતા એનું અમને બહુ દુઃખ છે. એટલે આજરોજ અમે આ બંધ તાળાની ઉપર બાબા સાહેબનો અમે હારતોરા કરી અને અમે જઈએ છીએ. આના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને આગળના દિવસોની અંદર ક્યારે પણ આવી કોઈ પણ ભૂલ ના કરે એની તાકીદે નોંધ લે. બાકી ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરશું અને અમારા બાબા સાહેબનું અપમાન થશે એ ક્યારે અમે સાખી નહીં લઈએ.
ગીજુભાઈ, પ્રાથમિક ગીજુભાઈ પ્રાથમિક શાળાના આચાર્ય દલિત છે, એના વિશે શું કહેવા?
હે,
પ્રાથમિક શાળાના આચાર્ય દલિત સમાજમાંથી આવે છે, એના વિશે શું કહેવા?
હવે મને જાણવા મળે છે કે પ્રાથમિક શાળાના પ્રાથમિક શાળાના પ્રિન્સિપલ દલિત સમાજમાંથી આવે છે, તો એને પણ એટલી ખબર હોવી જોઈએ દલિત સમાજના હોવાથી, તો એને પણ એટલી ભાન નહીં હોય કે ભાઈ આપણે આજે આપણા બાપનો આજે જન્મદિવસ છે અને એ વર્ષમાં એક જ વખત આવે છે. રજાઓ તો બધાને મળે છે, અમે પણ રજા બગાડીને અહીંયા આવીએ છીએ ક્યાં ક્યાંથી, અમદાવાદથી ને બધાય બહારથી કેટલા લોકો આવ્યા છે રેલીની અંદર જોડાવા, તો સમય તો બધાનો બગડે છે. પણ આપણે જેના માટે થઈને આપણા માટે જેને બલિદાન આપ્યું છે એના માટે થઈને તમે એક કલાક માટેનો સમય ન કાઢી શકો, અમને જાણ ન કરી શકો, ફોન ન કરી શકો, એ બાબતનું અમને દુઃખ છે અને આના ઉપર તાકીદે પગલાં લેવામાં આવે એવું હું.
આજરોજ મોરબી જિલ્લામાં ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજી એની એકસો ચોત્રીસમી જન્મ જયંતિની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી છે. તેમાં દલિતો અને મોરબીના જિલ્લા પ્રમુખ હંસાબેન પારગી એ માહિતી આપી કે અમે આટલા વર્ષોથી ઉજવણી કરી છે, પણ હાથી ની અંબાણી ઉપર ડોક્ટર આંબેડકરજીનો ફોટો રાખી અને આખા મોરબીમાં રેલી કાઢી અને મોટી સંખ્યામાં માણસોની ભીડ ઉમટી પડી હતી જોવા માટે અને બાબા સાહેબ આંબેડકરજીને ફુલહાર પહેરાવ્યા હતા અને નાસ્તાની વ્યવસ્થા અને ઠડાપીણાની તમામ સુવિધા રાખવામાં આવી હતી. બધાએ ફેરા થઈને બાબા સાહેબની જન્મ જયંતિની ઉજવણી કરી હતી, ધામધૂમથી કરવામાં આવી હતી. જય ભીમના નારા લગાવતા નાચતા બોરી સંખ્યામાં લોકો ખૂબ લાભ લીધો, ખુશ ખુશાલ થઈને જય ભીમના નારા લગાવ્યા. દલિત સમાજના નોખા નોખા સંગઠનો ભેગા થઈને ઉજવણી કરી હતી. મોરબી જિલ્લાના રિપોર્ટર દામજીભાઈ વેકરિયા.
બેન, આપણું નામ શું ને આપણો હોદ્દો શું છે?
મારું નામ હંસાબેન પારેખી અને મારો હોદ્દો હું મોરબી જિલ્લા પંચાયત પ્રમુખ તરીકે છું. જન્મ જયંતિ બાબા સાહેબ આંબેડકરની એ નિમિત્તે હું મોરબી જિલ્લા પંચાયત પ્રમુખ વતી આ ભારતવાસીઓને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપવા માંગુ છું.
નો ખરાબ હોય કાપી નાખ.
હા હા હાલો, આ રિપોર્ટર દામજીભાઈ વેકરિયા, મોરબી જિલ્લાના હંસાબેન પારઘી જિલ્લા પ્રમુખ, એનું પણ ઇન્ટરવ્યૂ લેવામાં આવેલું. એને નિવેદન જણાવ્યું છે કે સમાજનું આખી સમાજ સાથે રહી અને અમે કામ કરીએ છીએ. ધન્યવાદ હંસાબેન પારઘીને, ધન્યવાદ, આભાર.
અહીંયા આપણે સુરેન્દ્રનગરમાં જ્યારે નરેન્દ્રભાઈ મોદી સાહેબ મુખ્યમંત્રી હતા ત્યારે હાથીની અંબાડી ઉપર સુરેન્દ્રનગરમાં હતા નહીં, અને આજે આપણે મોરબી જિલ્લામાં આજે આ મોરબી શહેરમાં પ્રથમવાર હાથીની અંબાડી ઉપર સંવિધાનને બિરાજમાન કરવામાં આવ્યું.
એટલે આ રેલી આ રેલીનું આયોજન કેટલા વર્ષથી કરવામાં આવ્યું છે?
આયોજન આયોજન તો વર્ષોથી ચાલુ જ છે.
વર્ષો આઝાદી થઈ ત્યાંથી ચાલુ છે. ધન્યવાદ, આભાર. અને બીજું કે આ હાથીની અંબાડી ઉપર તો આ પહેલાં જોયેલું છે ને, મોરબીમાં પહેલો નંબર, ફર્સ્ટ નંબર ગણાય ને?
હાથીની અંબાડી ઉપર આ પહેલી વાર પ્રથમ આયોજન છે અને અમે બધા
હા, તમારી આગેવાની નીચે આ બધું થયું હે ને,
અમારા જિલ્લા ભાજપ અને સમગ્ર સમગ્ર સમાજની આગેવાની,
અને સમાજની આગેવાની એ બરાબર છે જી. હા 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 સમાજની, બરાબર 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 સમાજની ને જે ભાઈઓ બધા હતા હતા બહેનો.
સમાજ કોઈ પાર્ટીની કે નહીં, સમાજ સમાજની આગેવાની, સમાજની આગેવાનીથી આજે હાથીની અંબાડી ઉપર
ધન્યવાદ, આભાર હંસાબેન પારકી.
સંવિધાનને બિરાજમાન કરવામાં આવ્યું.
તમારે કાંઈ બોલવાનું થતું હોય તો બોલો, કાંઈ બોલવાનું થતું હોય.
આજરોજ તારીખ ચૌદ એપ્રિલ બે હજાર પચીસના દિવસે ચૌદ એપ્રિલ આંબેડકર જયંતિ જુનાગઢમાં ઉજવાય. બહુજન સમાજ પાર્ટી બોબેન બામણીની સાથે મિત્રો તથા આંબેડકર નગરમાંથી બેલી બાબા સાહેબ આંબેડકર ચોકમાં આવી બાબા સાહેબના સ્ટેચ્યુને ફૂલહાર કર્યા. રાવલ પરમાર અને સાથી મિત્રો. અહેવાલ વલ્લભભાઈ પરમાર, સનાતન ન્યૂઝ નેટવર્ક, જુનાગઢ.
જય ભીમ સાથી.
Mixed by D J Anki.